ફાઇનલી આપણે કેરી લઈ લીધી છે બાપુના આશ્રમમાંથી. તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં હો ભાઈ.
આંબાના હમ છે, તમને લાઈક ન કરો ને તો.
મજામાં? તો આપણે આજે આવી ગયા છીએ જૂનાગઢ, એટલે કે તમે પાછળ જોઈ શકતા હશો પર્વત ને ડુંગર. આપણે જૂનાગઢ આવ્યા છીએ. કન્ટિન્યુ બિના રહીજો અમારા વ્લોગમાં અને ખૂબ મજા આવશે તમને.
આ ઊભા જો અહીંયા ગૌરાંગની, જો કહું છું કે આગળ ઊભા છે.
હાલો, આપણે આવી ગયા ભવનાથમાં અત્યારે ગિરનારની તળેટીમાં અને ભારતી આશ્રમમાં જઈ રહ્યા છીએ. ભારતી આશ્રમમાં જવાનું છે અત્યારે આપણે, જમવાનું ન્યા છે બધાયનું.
હા, ભારતી આશ્રમમાં જવાનું, જમવાનું છે. અને અમારા સંદા કાકાએ બ્લોગ ચાલુ કર્યો એટલે વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ.
હા,
હું કહું છું કેટલી છે ભાઈ.
બોલો, તને એમ પૂછતું બંધ થઈ.
આમ જોવો તો ખરી, ઉપર તો જોવો કેટલી.
ઓ આંબો ભર્યો તો ખરો. આ જો કેટલી તો આ બધી શું થાય જો.
આ હું સમજો.
તો કાચી કેરી ટીંગાય છે, લટકે છે, સમજો.
જો બોલો બોલો.
બસ જો પહોંચી ગયા હવે ભારતી આશ્રમ આવ્યા છે ફૂલ
આપણે ભારતી આશ્રમમાં પહોંચી ગયા છીએ હવે.
ભારતી આશ્રમ આવ્યા છે.
હાલો, આપણે ભારતી આશ્રમમાં આવી ગયા છીએ અને આ બાપુનો રૂમ છે, તમે જોઈ શકો છો. પૂજ્ય ભારતી બાપુની સ્મૃતિ મંદિર છે આ બધું. આ સાઈડ બાપુના કસરતના બધા ફોટા લગાવેલા છે. તો આપણે હવે ભારતી આશ્રમ બાપુના દર્શન કરી લીધા છે અને હવે બહાર બગીચામાં જ આવી. હાલો, આપણે આવી ગયા છીએ અત્યારે બગીચામાં આટો મારવા અને તમે જોઈ શકો છો આ કેરી હાવ નીચે છે, આંબા નીચે છે અને કેરી પણ નીચે છે. આપણે જરાક એવો ઠેકડો માર્યો એટલે આંબી જાય.
આપણે ચડી જાવું સંધ્યા કાકા, કેમ કરશું?
જૂનાગઢ ચડી જવું છે, ચડીને હાલતા ને ઓછો કરો એટલે તો લઈ લેશે કે કેરી.
ચડી જાય, હાલો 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 હાલો, આવું શું છે?
હાલ લઈ લે, એટલે જજે થોડો.
એટલે આ પણ ક્યાં કર્યા? આ બાજુ ક્યાંક જોઈએ, ક્યાંક હશે નીચે આડા.
આ બાજુ નકરી આંબા છે ફરતે આખા આશ્રમમાં અને કેરીઓ લાગડ કેરીઓ છે.
લાઈવ તોડીને ખાઈ લેવાની સ્વીટ તમ તારે. ઘણા ધંધા કાકા
હા, ભારતી આશ્રમમાં લાવ્યો.
આ આંબો છે, આટલા બધા આંબાનો બગીચો છે આખો. લાગટ કેરી આવી ગઈ, હાવ નીચે કેરી હોય, તમે જોઈ શકો, હાવ એટલે હાવ નીચે, એક એક આંબામાં આ રીતની નીચે નીચે કેરી આવેલી છે. અને તમે ક્યાંક જૂનાગઢ આવો તો ફરજિયાત ભારતી આશ્રમની મુલાકાત લેજો. આ સાઈડ આંબા આવેલા છે કેટલા. મારું ન લેતો.
ફાઇનલી આપણે કેરી લઈ લીધી છે બાપુના આશ્રમમાંથી. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં હો ભાઈ.
આંબાના હમ છે, તમને લાઈક ન કરો ને તો.
અમારા ભાણિયા ભાઈ કેરી તોડી નાખી આખી. બસ બસ, હવે ભાણાભાઈ કેરી વંડાસ ખાવા જોઈ શકો તમે જો.
લાવો લાવો, અડધી લાવો અહીંયા. લો સંજય કાકા.
લાવો લાવો.
લઈ ધાર્મિક જોઈ.
ફૂલ મીઠી હો.
ગળી જોઈ ને યાર, આ કેસર આંબાની કેરી છે.
પાણી આવે છે એટલે થોડી.
સંજય કાકા દી.
લાવો લાવો, કેરી ખવડાવો. આપણે કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. કાચી કેરી ભાણિયા ભાઈ તોડી હતી. મને કાચી કેરી ખાવાની મજા જ બહુ આવે.
ફૂલ ફૂલ ખાટા ખાટી મસ્ત છે. હાલો કેરી ખાવા.
આ સાઈડ ગૌશાળા આવેલી છે. જો બાપુ કેટલી બધી ગાયોને પણ હાસવે છે. મસ્ત મજાના અત્યારે આંબાના સાય નીચે બેઠા છે હું ને ભાણિયાભાઈ ને બધા. આખો બગીચો જ આંબાનો છે. આ કણે નહીં નહીં તો 150 થી 200 આંબા હશે ફરતી બાજુ. હાલો, રિક્ષા બે ગયા છીએ, હવે આવી છીએ ગિરનાર તરફ. આખું ગ્રુપ આવી ગયું છે બધું. હા, તું ભાઈ આવી જશે. હાલો, આપણે આવી ગયા છીએ ગિરનારની તલાટીમાં, એટલે કે ઉપર જ્યાં ચડવાનું મેન ગેટ હોય ત્યાં આવી ગયા છે. જ્યાં છે મેન ગેટ, આની ઉપર ગિરનાર આવેલો છે. આપણે જો કે અત્યારે ગિરનાર ચડશું જ નહીં, કારણ કે તડકો બહુ છે, અત્યારે થાકી જવી, ચડી ન રહેવી. એટલે બહારથી દર્શન કરી લેવી. ફાઇનલી આપણે થોડાક એવા ચડી જવી, થોડાક અડધે સુધી જવાનું કે ઠેઠ સુધી જવાનું છે નહીં. તમે જોઈ શકો છો, આપણે ગિરનારનો પર્વત ચડવાનું ચાલુ કરી દીધું છે. ને સાઈડ બે સાઈડ દુકાનો આવેલી છે. ઘણા વાંદરા પણ ઘણા બધા આવેલા છે.
હલો, ભગત માટે સિંગ ગાલિયા બિસ્કિટ ચણા લઈ લ્યો.
બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
આપણે આવી ગયા થોડાક સુધી. ફાઇનલ નક્કી કર્યું થોડાક સુધી ચડવી, બહુ ઉપર તો ચડવું નથી આપણે.
એલા.
અમારા ભાણિયાભાઈ સિંગ ખવડાવે છે, કેવા પ્રેમથી ખાય બેઠા બેઠા નહીં.
હવે સાંજે આવશે.
લ્યો ખાઓ અમે.
હે ભાઈ, હે ભાઈ, આવું બધું ખાવા મળે પછી ક્યાંથી સિંગ ખાય?
તો બધાથી મોટા મોટો.
આ બાજુ, આ બાજુ. આ બાજુ ખાવા બધા દેખો, આ બધે તમે મોઢા નાખીને લઈ લે. પ્રસાદ લઈ લેવી હવે, રસ અને છાશ, દાળ ભાત.